Ram Ram. RAMWADI JOGANI સતીમાં સતની ગાદી નરસાણા ધામ. આ ગાદી ગુજરાતના પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નરસાણા ગામ, એટલે કે રેણા ચોકડીથી શહેરા અણિયાદ રોડ પાસે રૂપા સતીમાના મંદિરે દર રવિવારે થાય છે. ખાસ નોંધ લેવી કે આ ગાદી દર રવિવારે ખાલી રૂપા સતીમાના મંદિરે જ થાય છે, બીજી કોઈ જગ્યા પર થતી નથી. આ ગાદીનું સરનામું આ રીતે છે કે ગામ નરસાણા ચોકડી, રેણા ચોકડીથી શહેરા રોડ પર, તાલુકો છે શહેરા, જિલ્લો છે પંચમહાલ. દર રવિવારે આ ગાદી થાય છે. કદાચ કોઈ કારણોસર બંધ રહેતી હોય છે તો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અમે બધાને સુધી મેસેજ પહોંચાડી દેતા હોય છે. રામ રામ.
સોલંકી કાનાભાઈ કોયાભાઈ, ગામ સુલિયાત.
બોલો પ્રશ્ન.
પ્રશ્નમાં માતાજી, મારા ઘરના અંદર કોઈ વસ્તુ હાજર થાય પણ રમી અને એ વસ્તુ હટી જાય છે. હજારે દેવોનું નામ લઈ છે, મને ઓળખાણ પડતી હતી. તો માં અમારી કુળની માતા બતાવો અને કેટલી શક્તિ છે એ બતાવો.
ભલે. શક્તિઓનો તારકે ખંડા પેલો કે ને કે ખજાનો ભંડારો ભરેલો છે, ખજાનો ભરેલો છે.
હા.
ના આવે એના હાથ બહાર છે તારકે શક્તિઓ બધી માતાઓ છે.
ખમા મારી.
બરાબર. પેલા તો તારી કુળદેવીને આગળ કરું તો આનું આગળ કામ થાય એમ છે.
હાજે માં.
તારી કુળદેવી કુળની માતા એ બહુચર માતા,
હા બોલ. ખમા મારી.
ખમા ખમા માડી.
તારી કુળદેવી બહુચર માતા. અને બહુચર માતાની પીઠની એક શક્તિ છે, જેનો દીવો ઊભી વાટનો આડી વાટનો દીવો છે. એ આડી વાટનો દીવો એ ઉગતા પરની મેલડી છે.
હા ખમા મારી.
ખમા માડી.
ઉગતાની મેલડી માતા છે.
હા,
અને ઉગતાની મેલડી થાય ને એટલે હું કાળકા ખોટી ના પડું કોઈ દાડો, પાછળ ને પાછળ મહાકાળી છે.
ખમા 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 મારી.
ખમા
ધન છે માં.
પણ થાય છે એવું કે તમારા વસ્તીમાં એક પૂર્વજ છે, જે પિતૃઓ છે પૂર્વજ, એ પૂર્વજ આજે ઘણા સમયથી એને બેઠક નહીં થઈ, એ પૂર્વજ તમારા વચ્ચે પડે છે.
ખમા મારી.
ખમા માડી.
એ પૂર્વજ તમારો ન્યાય બગાડે છે.
હાજે માં.
એ પૂર્વજનો ન્યાય નહીં થયો, પૂર્વજ તમારું બગાડે છે. પૂર્વજ જે છે એવું કે છે કે તારી વસ્તીને કે માં છે બધું છે, પણ હું વચ્ચે આવું છું, મારી ઈચ્છા થઈ ગઈ છે.
ખમા
એટલે પરચો જે આવે છે, જેને ધૂણ આવે છે, એ ધૂણમાંથી પૂર્વજ વચ્ચે આવે છે.
ખમા માડી. સાચું સાચું માડી.
ખમા
બરાબર?
એવું એવું કહે છે, હું કયો દેવ રમું છું એવું કહે છે.
<laughs> એ પૂર્વજ છે, તમે એને જાણો, એને પૂર્વજને જગ પાડો ખાલી.
હા,
એમને પૂર્વજને ઓળખી લો. પૂર્વજને ઓળખાણ થઈ એટલે દેવી શક્તિ ઓટોમેટિકની ઓળખાણ થાય, કારણ કે તમારી દેવી શક્તિ નહીં, એ પૂર્વજની પૂજેલી માતાઓ છે, એ વડવાની
ખમા
ખમા માડી.
માતા છે,
ખમા મારી ખમા.
એ વડવાની દેવી શક્તિ છે, એ વડવાનું દેવ છે.
હા
બરાબર? અને હું તો આગા પાછી ના ખાઉં અને હું તો કવે જ, પણ એ વડવો કોઈ નહીં.
ખમા ખમા મારે.
એ વડવો બીજો કોઈ નહીં, પણ ખબર નહીં મારામાં મેસેજમાં પડે છે, મારા લિસ્ટમાં આવે છે કે દેહાઈ કરીને હતો.
હા,
બોલ જોરથી, એને માયકાલ
માતાજી વડીલમાં આગળના તો મને નામની યાદી નહીં,
દેસાઈ દેસાઈ દેહો દેસાઈ દેહે દાદા.
મને ખબર નહીં.
લે
એવી ખબર નહીં એમ કે ચાર પેઢીનું હજી નામ ખબર છે.
ચાર પેઢીનું તો કહું ને તો ચાર પેઢીનું દેહાઈ ખરો, મનસુખ ખરો. કે ગયો મનસુખ? મનસુખ કઈ છે?
હા, એવી ખબર નથી એમ કે આ ત્રણ પેઢી હતી તો નામ યાદ એમ કે છે.
લે હું તો બધું મને ખબર છે. એમાં દેહાઈ તો નખો દિયો છે અને દેહાઈની જમીન તો તમારા જોડે છે.
હા, સાચી વાત માં. હા કાકા,
બહાર લઈને આવ્યો
હા ખમા. અરે અંતરિયામી સમાન નવખંડની દેવી જમા.
કમાવાળી કમા.
ખમા
અને એ દેહાઈની આ મહાકાળી શું કાળકા, એ દેહાઈની મેલડી શું, એ દેહાઈની હું આજે કહું છું બહુચર.
ખમા
હા,
ખમા મારે ખમા.
હે
આકાશ પતાળ એક કરનારી ખમા.
તમે નહીં ઓળખો તો શું કરશો?
સાચું સાચું મારી
ખાલી એક માણસને નહીં ચાલો તો જીવનમાં કશું નહીં થાય તમારું. ખાલી જે મેન જે આપણને દુઃખ આવે છે થળિયું પકડી પાડો,
સાચું વાત.
ખમા માં.
આજુબાજુ કશું જોતા નહીં, ડારો જોવાની કોઈ જરૂર નહીં.
પણ કોઈ આ હાજર થાય એ વખત માફી ઘણી માંગી પણ ઓળખાણ આપતો નહીં.
અલે ઓળખાણ હવે થઈ કે ના થઈ? મેં તમને કીધું કે ના કીધું? ખાલી દેહાય એટલું ખાલી લખી રાખો, કાગળમાં લખી દો.
ખમા
કે દેહાઈ નામનો મારો દાદો ખરો અને દેહાઈ નામનો મારો વડવો, એટલે એ વડવો તો ખરો પણ નખો દિયો છે, ઉછે દિયો છે.
સાચું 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 સાચું
ખમા ખમા.
આવ્યું ને મગજમાં?
સાચું સાચું. દેવો દો.
આવો એ લે આવ્યો ને હમણાં ચમ આવ્યો તા?
હા, દેવો દો.
હે પાકું?
સાચું સાચું. પાકો પાકો.
જો અર્જુન,
હા માં.
હા હા માં.
અને મને ગોટિયા ચડાવે છે આ લોકો.
અરે માં આકાશ પતાળ એક કરનારી નવખંડની દેવી હોય
સાચું
અરે મને ખબર છે કે કોના ડોહાની કોની માતા હોય, હું કાળકા જોવાનું છું,
તો ખમા ખમા.
સાચું સાચું મારી.
મહાકાળી જોવાનું છું. આવી કોઈ માતાને ખબર ના પડે જગતમાં, ભારત દેશમાં કોઈ માતા એવું
હા,
કોઈ ના ખબર પડે માં.
નહીં કે નો માલ, હું તો નો માલું,
સાચું સાચું
કોઈ ના ખબર પડે માં.
હું તો નો માલું. પીડીએ વળી જાઉં તો નોમ નહીં, 500 પેઢીએ જતી રહું, પછી
ખમા
સાચું સાચું.
પાછી વળે બીજી, પછી ખોલી નાખું, ખોડી ખોડીને બધું ગાળીને બધું ઉઠાડી નાખું, એ માતા છું.
ખમા માં. ખમા મારી ખમા.
હા,
માત્ર આ ડોહાનું ખાલી ઓળખી જાવ ને દાદાનું નામ લઈ કે દાદા કદાચ માં કાળીએ પાવાગઢ વાળીએ પંચમહાલ વાળીએ નરસણા ધામ વાળીએ માતાએ નોમ આલી છે. માં દાદા
ખમા
હા,
કદાચ તમને મોનો છું દાદા, મને આશીર્વાદ આલો ને તમારી માને કહો દાદા તમે તમારી માને બેવા આવો,
સાચું સાચું.
ખમા.
તમારી સેવા ભક્તિ કરવાનો અમને એક અવસર આલો, એક મોકો આલો. જાઓ ફટાફટ આવી જશે, માફી ના મોકતા જાઓ,
ચલો
હા,
માફી મોકવાની જરૂર
દર્શન કર લો,
સાચું
નહીં.
દર્શન કર લો જાઓ.
પેલા તને કદાચ પેલા બોલશે ને તો બહુચર માતા બોલશે, હું બહુચર આવી એમ કહેશે. બહુચર છૂટે એટલે મેલડી, મેલડી છૂટે મહાકાળી આવી એમ કહેશે.
બોલો.
ખમા માડી ખમા. કંઈક ના માનતા જો મારી, કઈ ભૂલ થઈ ગઈ અમારી, માફી માંગી.
એટલે માફી પગોમ પર આશીર્વાદ લઈ લે, એમ માફીઓ મંગાય. પાપડ ભીલી ભીલી થાકી જઉં છું માતા, તાર દેવી શક્તિઓ ખેંચો છું, તારે ડોહા વળવા ખેંચો છું.
હાચું હાચું
તમને ખબર નહીં કયા દાદા હતા. માર ફોન બેઠે દાદાઓ આવે છે.
હાચું હાચું મારી,
ખાલી એ દાદાને પ્રાર્થના કરીને બેસી જજો, જોવું હોય તો જાઓ, સટાસટ લાઈન પડી જશે.
હાચું
અરે કદાચ કારકા તો કારકા, પણ ઝોપડી માતા આવું છું, આખા ઝોપડી આવું છું. ઝોપાની માતા જે ઝોપો કરતા એ માતા આવીશ.
હાચું હાચું
હો, ઝોપો કરતા એ માતા આવીશ, સમજી લેજો.
હા,
અને માતા તો ઝોપા તો ઝોપડી ખરી, પણ ખોડિયારે ભેગી થઈ આજે પરાવારી.
હાચું હાચું મારી, હાચું હાચું
હું ખોડિયારે આવીશ અને ખોડિયાર છૂટું ને એટલે ફાગવલથી સુરો આવું છું. ફાગવેલનો ધણી આવીશ. હે, ફાગવેલનો ધણી છૂટું ને એટલે નેજાધારી નકળંગ જે રણુજાનો પીર આવીશ.
હાચું
આખું ખાતું છે એ ડોહાનું.
હાચું
હો, પણ ડોહાન ખાલી ઓળખી જાઓ. એ ડોહો આખું લઈને બેઠો છે, બધું જુડું બધું લઈને બેઠો છે ડોહો, આખું જુડું લઈને બેઠો છે.
હાચું હાચું
ખમા મારી ખમા.
બરાબર? એટલે એને ઓળખી જાઓ.
ચાલો
હાચું.
બરાબર? ભલે, રામ રામ.
જાઓ દર્શન કરવા.